નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live 108 news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. મહેસાણા લાંઘણજ જિલ્લા પંચાયત સીટનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લા પંચાયત લાંઘણજ સીટનો સ્નેહમિલન કાર્યક્રમ શ્રી જોગણી માતાજીના મંદિરે ધારાસભ્ય મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીતથી કરી હતી. નરેન્દ્રભાઈ પટેલે શાબ્દિક સ્વાગત તથા ધારાસભ્ય મુકેશભાઈ પટેલે નવા વર્ષ નિમિત્તે સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, પૂર્વ ધારાસભ્ય વર્ષાબેન દોશી, લાંધડ જિલ્લા સીટના ડેલિગેટ મીનાબેન પટેલ, તાલુકાના હોદ્દેદારો, પદાધિકારીઓ, તાલુકાના ડેલિગેટો, જિલ્લા સીટના સરપંચોનું શક્તિ કેન્દ્રોના કાર્યકરો દ્વારા ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. દેશના યશસ્વી અને લોકલાડીલા, ગુજરાતના પનોતા પુત્ર એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત "હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે કાર્યક્રમ યોજાયો હતો. મહેસાણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગિરીશભાઈ રાજગોર તથા પૂર્વ ધારાસભ્ય, પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી દ્વારા દરેક વ્યક્તિએ સ્વદેશી વસ્તુઓ ફરજિયાત ખરીદવાનો આગ્રહ રાખવા વિશે માહિતી આપવા સાથે સામૂહિક પ્રતિજ્ઞા પણ લેવડાવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લે સ્વરૂચિ ભોજન લીધું હતું. તો જોતા રહો live 108 news Gujarat ચેનલને અને ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઇબ તથા શેર અવશ્ય કરશો.